સિહોર નગરપાલિકા વોર્ડ નંબર આઠ અને નવમાં પાણી પ્રશ્નને લઈને ચીફ ઓફિસર મકવાણા સાહેબને કરેલ રજૂઆત.
હા,
પાણી છે ને એ લોકોને આવતું જ નથી. આપણે આઠ દિવસે જે આવે ને એ નથી આવતું.
એમ પેલા તો એ મહીપરિયતની લાઈન ત્યાં સુધી
મહીપરીની લાઈન છે પણ પાણી એ લોકોને નથી આવતું, કારણ કે ઢાળમાં ઘર છે ને એટલે એના હિસાબે પાણી આવતું.
એટલે ચડી જતું હોય વાન નાખવાની જરૂર
ઢાળમાં ઘર છે કે
આમ છે ને પાણી આમ છે
એકદમ સ્ટ્રેટ પર્વત સો મીટર, ખાલી સો મીટર ડાર છે નગરપાલિકાનો, ત્યાં સંડાસ બાથરૂમ શૌચાલય છે, ત્યાં બંધ હાલતમાં, ત્યાં ડારમાં પુષ્કળ પાણી છે, પણ એ પાણીનો કાંઈ એ લોકોને
ખાલી દસ પંદર ઘરને વાપરે છે, લાઇટ બિલ તો પાલિકા જ ભરે.
ટાંકો મૂકી દેવામાં આવે હા, ને પાલિકાનું જ પેલું મીટર લાગેલું છે, ઉપર ટાંકો મૂકી દેવામાં આવે અને ટાંકાથી જો એ લાઈન છે એ લોકોને આપી દેવામાં આવે ને તો વીસ પચીસ આરામથી ત્યાં પાણી મળી રહે એવી વ્યવસ્થા થઈ શકે એવી છે.
સ્ટેન્ડ ઊભા કરવા પડે.
મેં એમને એમનો વિડીયો ઉતારીને આપને મેં મોકલેલો છે મોદીશ્રી ટાઈમ્સના માધ્યમથી, જે તે દિવસે જ તે.
છેક ડુંગર સુધી હવે તો બાકી રાખો અહીંયા. હજી છેક ઉપર ચડી જાવ.
જૂનું છે શૌચાલય છે ને, એના કોર્નરમાં
એમ નહીં, ત્યાંથી તો આખો ડુંગર છે, ડુંગર છે બરોબર, ડુંગરની ઉપર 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 તમે જાઓ તો અમે છેક પાછળ પાછળ કેટલું પાણી નગરપાલિકા પહોંચાડે.
તમારે તમારે લાઈન દેવાની જરૂર નથી સાહેબ. આ લોકોની ડિમાન્ડ એવી છે, તમારે લાઈનની ત્યાં શૌચાલયનો છે ને બીજો માળ, એની ઉપર તમે ટાંકો મૂકી દો, એટલે બીજા માળે ટાંકો મૂકીને તમે ત્યાંથી લાઈન આપો ને ત્યાં સ્ટેન્ડ બનાવી નાખો, એટલે સ્ટેન્ડમાંથી આ લોકો જાતે ભરી લેશે, પણ એટલું તમે સુવિધા ઊભી કરી દો.
એની ઉપર ટાંકો
એ લોકો ત્યાંથી
જેના ઘરે આવતું હોય ત્યાંથી ભરી.
એમાં સર એવું છે,
રોડ રોડ વટીને રોડ વટ્યા પછી એક સ્ટેન્ડ છે પાણીનું, ત્યાં ભરવા જાય.
દુકાન છે ત્યાં સ્ટેન્ડ છે,
એટલે રોડ ત્યાં નહીં,
આ લોકો ત્યાંથી આપણે ઓલી સ્કૂલ કેટલા અંદર
જે સ્ટેન્ડ છે છે, એટલે એ લોકો ત્યાંથી ભરે. ત્યાં જે દરબાર છે ને એના દરબાર છે, એ લોકો ત્યાંથી ભરે છે, સમજ્યા?
આડે
અમુક છે ને એક બે સાહેબ ઓલા ઘરના કોક ડાર છે ને એ લોકો કોકના પાણી આપે છે પાછું.
પ્રાઇવેટ ડાર હોય એટલે એ પછી થોડા નાત
બહાર શું છે
કેટલા ટાઈમથી બધા તમે અહીંયા રહ્યો?
વર્ષો થઈ ગયા છે.
પાંચ, દસ, પંદર, વીસ વર્ષ.
વીસ વર્ષ ઉપર, વીસ વર્ષ ઉપર.
વીસ વર્ષ, એ વીસ વર્ષથી પાણી જ નથી.
હનુમાન ધારે ભરવા જતા.
સર, એમાં એવું છે એ સર,
ત્યાં એમાં એવું છે, એક છે ને સાહેબ, ત્યાં અમારા વાળો તબેલો છે ને,
જે આ સામેનો વિસ્તાર રહ્યો ને, ધ્યાન જ નથી નથી, આઠમાં આવે.
અમારા વાળો તબેલો છે, એ પાણી પુષ્કળ આપતા, પણ એક ફેરી લાઇટ બિલમાં એને લોચો પડ્યો ને તે દિવસથી એને બંધ કરી દીધું છે.
હમણાં બધા ટાંકાના કામમાં તો અમુક ગ્રાન્ટમાં લીધા છે, તો તો લઈ લેવાય ને અહીંયા.
અમને તો ના પાડી.
એને આપ્યો હોય પણ આ ઓલામાં આમાં આયોજનમાં એક આવી જાય તો
અમે અમારે કે અમે તો લખીને આપ્યું છે, પણ અમને ના પાડી દીધી કે અમને એટલે પ્રમુખ એમ કે આપણે નથી લેવાનું.
તો પછી તો તમે તમે મને વાત કરો તો કામનું આયોજન કોણ કરશે?
એની પહેલા એક આપેલું સત્તર હજાર.
અમારી પાસે આવે એટલે અમારે તો માનો આયોજન કરાવવાનું હોય તો ફોરવર્ડ થઈ જાય કે ભાઈ તમે આયોજનમાં આપો, એ હુકમ કરીને અહીંયા આવે, કામનું આયોજન થઈને
સાહેબ, હવે આમાં અત્યારે હાલ તુરંત કોઈ વૈકલ્પિક વ્યવસ્થા થાય એવું ખરું આપનાથી?
વૈકલ્પિક વ્યવસ્થા તો અહીંયા બાજુમાં લાઈન છે તો જોડાઈ લે.
જોડાઈ લે તો વહેલા થાય ને.
સાહેબ, આપની પાસે આપની પાસે એટલી અપેક્ષા રાખીએ કે અત્યારે હાલ તુરંત એકાદ બે દિવસમાં આપને આ કઈ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરો અને આ લોકો હેરાન થતા બંધ થાય.
હા.
જેમ બને વહેલા નિકાલ આવે.
બીજે આજુબાજુમાં અહીંયા પાણી ચડે એવું ક્યાંય નથી.
ત્યાં શૌચાલય ઉપર આપણે ટાંકો મૂકી દેવી એટલે આખો
જે હોય એને સપ્લાય કરતો હોય એને સાથે લઈ જાવ તો ખ્યાલ પડે, હે કે જે સપ્લાય કરે એને વધારે માહિતી હોય, ક્યાં પાણી ઓછું આવે છે, ક્યાં વધારે આવે છે, ક્યાં કામ ઓછું
વાંધો એવો છે સાહેબ, વાલ બધે મૂકેલા છે ને, એ ઓલા લોકો ઓલા વિસ્તાર વાળા વાલ ખોલી આવે, આ લોકો જાય તો આ ખોલી આવે, એમાં પાણી આવતું નથી.
એટલે વધારે ખ્યાલ પડે એમને. હા, એ તો મને ખ્યાલ છે.
અને ત્યાં કોઈ દી લગભગ આવશે નહીં. આ આ શૌચાલય ઉપર મેકે તો આવશે.
ગલી કઈ ગઈ છે?
કઈ ગલી કહેવાય આપણે?
શૌચાલયમાં
ગલિયારા વાસ ટાણા રોડ.
ગલિયારા વાસ ને?
ટાણા રોડ.
ટાણા રોડ, ગલિયારા વાસ.
ગલિયારા વાસ ટાણા રોડ, શૌચાલયની પાછળ.
મારી વાત સાંભળો, ટાંકાની સાહેબ જો વ્યવસ્થા કરે ને તો શૌચાલયનું જે દાદરનું કેબિન રહ્યું ને એ કેબિનની ઉપર મુકાવજો એટલે પ્રેશર આવે.
પ્રેશર આવે.